ધોરણ 9,યોગ,સ્વાસ્થય અને શારીરિક શિક્ષણ, આંતરિક ગુણ, થિયરી 40 ગુણ, પ્રેક્ટિકલ 40 ગુણ, આંતરિક ગુણના 20 ગુણ, કુલ ગુણ 100 ગુણ. આંતરિક ગુણનું મૂલ્યાંકન કઈ રીતે આપણે કરી શકીએ તે આ આપણે જોઈ રહ્યા છીએ અત્યારે. ગ્રેડ વર્ગીકરણ, કેટલા માર્ક્સ આવે, ગુણ આવે તે પ્રમાણે આપણે ગ્રેડ આપવાનું હોય છે. પ્રેક્ટિકલ એક્ઝામની ફોર્મેટ, કે જે પ્રેક્ટિકલ લેવાનું છે તેનું માર્કિંગ કઈ રીતે કરવાનું છે અને કઈ રીતે આપવાનું હોય છે તેનો ફોર્મેટ છે આપણે.